આવી રહ્યા છે કચ્છથી, જ્યાં ગાંધીધામ નજીક ATSએ સફળ ઓપરેશન પાર પાડતા ખારીરોહર નજીક નિર્જન વિસ્તારમાંથી ડ્રગ્સના 13 પેકેટ મળી આવ્યા છે. અંદાજિત 130 કરોડનું બિનવારસી કોકેન મળી આવ્યો છે. મળેલા પેકેટના પદાર્થની ખરાઈ કરવા માટે એફએસએલની મદદ લેવાઈ છે. ATSએ આ અંગે કાર્યવાહી કરી અને વધુ તપાસ હાથ ધરી છે. તો ખારીરોહર નજીક નિર્જન વિસ્તારમાંથી આ કોકેનનો અંદાજિત 130 કરોડનો બિનવારસી જથ્થો મળી આવ્યો છે. બાતમીના આધારે આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ATS દ્વારા હાલ સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં ખારીરોહર નજીક નિર્જન વિસ્તારમાંથી ડ્રગ્સના 13 પેકેટ્સ જપ્ત કરી દેવામાં આવ્યા છે. મળેલા પદાર્થની ખાતરી કરવા માટે એફએસએલની મદદ લેવાઈ રહી છે, પરંતુ આ કોકેન drugs હોવાનું હાલ તો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ATSએ કાર્યવાહી બાદ આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો હજુ પણ એક બાદ એક ડ્રગ્સના જથ્થા ઝડપાવાની ઘટનાઓ સામે આવી રહી છે, પરંતુ ATSની સફળ કામગીરીથી યુવાધનને ડ્રગ્સના રવાડે ચડાવતા રોકવામાં આવી રહ્યા છે. હાલ વધુ કેટલાક કોકેનના પેકેટ્સ મળી આવ્યા છે, ત્યારે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને કોણ તેને સપ્લાય કરતું હતું, કોણ એને અહીં મૂકીને ગયું છે અને તેને ક્યાં પહોંચાડવામાં આવ્યા હતા તે તમામ બાબતો પર હાલ તપાસ કરવામાં આવશે. તો જે રિઝલ્ટ્સ આવ્યા પરિણામના તે બિલકુલ અનએક્સપેક્ટેડ હતા તેવું કહી શકાય, જ્યાં એક તરફ